નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે gala assignment બુક વર્ષ 2026 જે છે તેની અંદર પ્રશ્નપત્ર નંબર 6 વિભાગ બી અને વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર તમામે તમામ વિષય એટલે કે ગણિત, ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન કે સંસ્કૃત, તમામે તમામ વિષયના જે gala assignment બુકના સોલ્યુશનના વિડીયો છે તે અપલોડ થઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. અને સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર 1 થી 5ના તમામ સેક્શનના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલમાં મુકાઈ ગયા છે, તો એકવાર અવશ્ય જોઈ લેજો. શરૂઆત કરીએ તેની પહેલા આ જે gala assignment બુક છે તેને માત્ર ને માત્ર તમે 240 રૂપિયામાં તમે ઘર બેઠા મંગાવી શકો છો. અને 240 રૂપિયામાં ઘર બેઠા મંગાવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા તો અહીંયા તમને જે www.navneetstore.com આ વેબસાઇટ ઉપરથી પણ તમને આ બુક છે તે ઓર્ડર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે gala assignment બુક દ્વારા તેના ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તે તમને મળી જવાની છે. કઈ રીતે મળશે? તો તમે જેવું gala assignment બુક પાછળની બાજુ ફેરવો છો ત્યાં તમને આવો એક ક્યુઆર કોડ જોવા મળશે. એ ક્યુઆર કોડ પર તમે તમારા મોબાઈલમાં સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે જેનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન જેવી ડાઉનલોડ થાય પછી તમારે એમાં તમારી થોડીક બેઝિક ડિટેલ્સ નાખવાની છે, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે. આ બધી બેઝિક ડિટેલ્સ એન્ટર કરતાની સાથે તમારી એપ્લિકેશન ઓપન થઈ જશે અને ત્યારબાદ તમારે એક એક્સેસ કોડ એન્ટર કરવાનો હોય છે, જે તમને અહીંયા ક્યુઆર કોડની બાજુમાં અહીં આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ એન્ટર કરતાની સાથે તમારી આજે ફ્રી ઓનલાઈન આન્સર કી છે તમને મળવાપાત્ર થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક છે તેના માસ્ટર સોલ્યુશન્સ પણ તમને ટૂંક સમયમાં તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જવાના છે. અને બોર્ડની પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા દર વર્ષે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવે છે. આજે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે લોન્ચ કરવામાં આવે છે તે દરેક વિષયની એક અલગ અલગ બુકમાં આવતા હોય છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, વિજ્ઞાન, ગણિત બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, સામાજિક વિજ્ઞાન, શાખે, ચિત્રકલા અને કોમ્પ્યુટર, આમાંથી તમે તમારા પસંદગીના વિષયના જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે તમે લાવી શકો છો અને એમાંથી તૈયારી કરી શકો છો અને બોર્ડની પરીક્ષામાં ખૂબ સારી એવી તૈયારીઓ કરીને ખૂબ જ સારા માર્ક્સ મેળવી શકો છો. તો આ ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તમારા નજીકના બુક સેલરને ત્યાંથી તમને મળી જશે. હવે સોલ્યુશન કરીએ આપણે પ્રશ્નપત્ર નંબર 6 ના સેક્શન બી નું. તો સેક્શન બી ની અંદર આપણને 25 નંબરનો પ્રશ્ન આપેલો છે.
કે ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે આર્યોનો પરિચય આપો. તો ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે આર્ય, તો અન્ય પ્રજા આર્ય અન્ય સમકાલીન પ્રજા કરતા કેવા હતા? તો કે વધારે વિકસિત હતા. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેને ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિના ઉમદા તત્વો અપનાવીને સમન્વયકારી સંસ્કૃતિનું નિર્માણ કર્યું હતું. આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ આવા પ્રકૃતિના તત્વોની તેઓ પૂજા આરાધના કરતા હતા. તેને પ્રકૃતિના તત્વોની સ્તુતિઓ એટલે કે વૈદિક ઋચાઓ અને મંત્રોની રચના કરી હતી. સમય જતા તેમાંથી યજ્ઞ યજ્ઞાદિની ક્રિયાઓ શરૂ થઈ. બરાબર છે. અને આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો પણ આપણને આપ્યો છે. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા વચ્ચેનો તફાવત. તો પ્રાકૃતિક વારસો એ પ્રકૃતિએ સર્જેલો છે, સાંસ્કૃતિક વારસો એ માનવ સર્જિત છે. જ્યારે 2 માર્ક્સમાં પ્રશ્ન પૂછાય ત્યારે 2-3 મુદ્દા લખી દેવાના એટલે ચાલે. તે પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે, તે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે. હવે કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય? તો કે પર્વતો, નદીઓ, ઝરણા, નદી, ખીણ, જંગલ, મેદાન, રણ, સાગર, દરિયા કિનારાના ઋતુઓ, વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુ, પશુ પંખી, આ બધી બાબતોનો સમાવેશ થાય છે. ભારતના સાંસ્કૃતિક વારસામાં રાજમહેલ, ઇમારતો, શિલાલેખો, સ્તૂપો, ચૈત્ય, વિહારો, મંદિરો, મસ્જિદો, મકબરા, ગુંબજ, કિલ્લા, દરવાજા, પૌરાણિક અને ઉત્ખનન કરેલા સ્થળો, જળાશયો, આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઐતિહાસિક સ્થળો, આ બધાનો સમાવેશ શેમાં થાય? તો કે આપણા સાંસ્કૃતિક વારસામાં થાય. તે સાંસ્કૃતિક વારસાના ઘડતરમાં અમૂલ્ય ફાળો ધરાવે છે. તેણે સાંસ્કૃતિક વારસાના ઘડતરમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. ત્યારબાદ આગળ છે, કાંતણ કળામાં કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે? તો કાંતણ કળામાં શું હોય? તો કે રૂની શું છે, રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવામાં આવે, એને વળ ચડાવવામાં આવે અને વળ ચડાવીને પછી તેને એકબીજાની પકડમાં જોડી અને આમ લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ હડપ્પાના લોકો માટીના વાસણો કઈ કઈ ભાત પાડતા હતા? તો કે ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરો છો અને ધોરણ 10 ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે છે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે આઈએમપી બેચ વર્ષ 2026, જેની અંદર તમને મુખ્ય વિષય મેથ્સ, એસએસ, ઇંગ્લિશ અને સાયન્સ આ વિષયના તમને આઈએમપી બેચ મળી જવાના છે. એક વિષયની પ્રાઇસ માત્ર ને 399 રૂપિયા છે, એટલે કે તમને આમ જોવા જઈએ તો 1600 રૂપિયામાં આખે આખો આઈએમપી બેચ મળી જશે. અને આઈએમપી બેચમાં જોઈન થવા માટે તમારે ડાઉનલોડ કરી લેવાની છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન, જેની વિશેષતાઓ તમને અહીં આપવામાં આવેલી છે.
આ બધી તેની વિશેષતાઓ છે. ત્યારબાદ આગળ વધીએ, ભારતની એક કલા તરીકે અકીક કામનો પરિચય આપો. તો અકીક ભારતની કેટલીક નદીઓના ખીણ પ્રદેશમાં મળી આવતો એક કિંમતી પથ્થર છે. નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતા ચકમક, પછી કાર્નેનિયન એટલે કે અર્ધ પારદર્શક સુંદર રાતો પથ્થર હોય એ વગેરે પથ્થરમાં અકીક છે એ શું છે? મુખ્ય. એટલે કે અકીક એટલે શું? તો કે મુખ્યત્વે સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગનો પથ્થર, એને કેલ્સિડોનિક પણ કહેવામાં આવે છે. સિલિકા હવામાનના ફેરફાર અને પાણીની પ્રક્રિયાથી તૈયાર થાય. ગુજરાતમાં ખંભાત, અમદાવાદ, રાણપુર અને સુરતની નાની નરોલી પાસેથી વિવિધ આકારના આવા નાના મોટા પથ્થરો આપણને મળી આવે છે. પછી અકીકના પથ્થરોને અલંકારોમાં જડવા માટે ખંભાત મોકલવામાં આવે છે. ખંભાતના કારીગરો અકીકના પથ્થરો પહેલ પાડી તેમજ તેની પર અન્ય પ્રક્રિયા કરી તેને વિવિધ અલંકારોમાં જડવા પાત્ર બનાવે છે. તેઓ અકીકના પથ્થરોની માળા અને માણકા પણ બનાવે છે. શું બનાવે છે? માળા અને મણકા. ગુજરાતના આદિવાસી નૃત્ય વિશે માહિતી આપો. તો ગુજરાતના આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારમાં, લગ્નમાં, દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળામાં પોતપોતાની ઢબના નૃત્ય કરે છે. કેવા નૃત્ય કરે છે? ઢબના. તેઓ મોટા ભાગના નૃત્ય વર્તુળાકારે ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તુર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્ર સાથે રહેતા હોય છે. તેઓ નૃત્યની સાથે પણ પોતાની સ્થાનિક બોલીમાં નૃત્ય કરે છે. આવા નૃત્યમાં કયું નૃત્ય જાણીતું છે? તો કે ચાળો નૃત્ય છે તે જાણીતું છે. તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો જેવા નૃત્ય પણ કરે છે. ભીલ અને કોળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા કરીને તેને જમીન પર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવે છે. ત્યારબાદ 29 નંબરનો સવાલ, ઇલોરાના કૈલાસ મંદિરનો પરિચય આપો. તો કૈલાસ મંદિરમાં ઇલોરાની 16 નંબરની ગુફામાં આવેલું છે. કૈલાસ મંદિરનું નિર્માણ દક્ષિણ ભારતમાં રાષ્ટ્રકૂટ વંશના રાજાઓએ કરાવ્યું હતું. એક જ મોટા ખડકમાંથી અદ્ભુત મંદિરને કંડારવામાં આવ્યું છે. તે સુંદર શિલ્પોથી છે સુશોભિત છે. લંબાઈ 50 મીટર, પહોળાઈ 33 મીટર અને ઊંચાઈ 30 મીટર છે. દરવાજા, ઝરૂખા, સુંદર સ્તંભોની શ્રેણી સુશોભિત કૈલાસ મંદિર એ સૌંદર્ય અને અવર્ણનીય છે. કેટલાક વિવેચકો કૈલાસ મંદિરને પથ્થરમાં કંડારાયેલું મહાકાવ્ય પણ કહે છે. પછી એલિફન્ટાની ગુફાઓ વિશે માહિતી આપો. તો ક્યાં આવી છે? તો કે મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈના ગેટવે ઓફ ઇન્ડિયાથી ઉત્તર પૂર્વ દિશામાં લગભગ 12 કિલોમીટર દૂર અરબ સાગરમાં આવેલી છે. પોર્ટુગીઝો અરબ સાગરમાં આ દ્વીપ એલિફન્ટાની ગુફામાં સૌપ્રથમ આવ્યા ત્યારે હાથીના પથ્થર નિર્મિત એક વિશાળ આકૃતિ હતી. એ આકૃતિ જોઈને આ દ્વીપનું નામ એલિફન્ટા પાડવામાં આવ્યું. અહીંના સ્થાનિક માછીમારો આ સ્થળને ધારાપુરી કહે છે.
અને એલિફન્ટાની અંદર 7 ગુફાઓ છે, એમાંથી એક નંબરની જે ગુફા છે તે સૌથી ભવ્ય છે. તેમાં ભગવાન શિવના 3 સ્વરૂપો દર્શાવતી ભવ્ય ત્રિમૂર્તિ છે. તેની ગણના દુનિયાની સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. એલિફન્ટાની ગુફામાં અનેક સુંદર શિલ્પ રચનાઓ છે. તેની અનુપમ શિલ્પકલાને ધ્યાનમાં લઈ સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએનની સંસ્થા યુનેસ્કો વર્લ્ડ 1987માં વૈશ્વિક વારસાના સ્થળમાં એલિફન્ટાની ગુફાને છે સ્થાન આપ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આજે તમારું gala assignment બુક છે એની સંપૂર્ણપણે પીડીએફ, સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને પીડીએફ મેળવવા માટે તમારે ડાઉનલોડ કરવાની છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ. આ ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનની અંદર તમને તેની સંપૂર્ણ પીડીએફ, સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. પછી જોઈએ કોણાર્કનું સૂર્ય મંદિર, 30 નંબરનો પ્રશ્ન. તો કે કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા રાજ્યમાં જગન્નાથપુરી જિલ્લાના બંગાળના અખાતના દરિયા કિનારે આવેલું છે. 13મી સદીમાં ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં આ મંદિરનું નિર્માણ થયું હતું. તે કાળા પથ્થરનું બનાવેલું હોવાથી તેને કાળા પેગોડાના નામે ઓળખાય છે. સમગ્ર મંદિરને 7 અશ્વથી ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. આ રથ મંદિરના આધારે સૌંદર્ય બક્ષતા 12 મોટા પૈડા છે. તે વર્ષના 12 મહિનાના પ્રતીકો છે અને દરેક પૈડાને 8 આરા છે અને તે દિવસના 8 પ્રહર દર્શાવે છે. પછી રૂપાંકનોની વિગત અને વિષયની વિવિધતાની દ્રષ્ટિએ કોણાર્કનું સૂર્ય મંદિર અજોડ અને અનુપમ છે. મંદિરમાં દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પો છે. એ શિલ્પોમાં 13મી સદીના ઓડિશીને સંસ્કૃત અને સભ્યતાના સંસ્કૃતિ અને સભ્યતાના દર્શન થાય છે. શિલ્પકલાની દ્રષ્ટિએ વિશિષ્ટ સ્થાન ધરાવતું હોવાથી કોણાર્કનું સૂર્ય મંદિર છે એ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે, આ વિધાન સમજાવો. તો કે પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. ભારતમાં 4 ધામની અને 12 જ્યોતિર્લિંગની યાત્રા ખૂબ જ મહત્વની ગણાય. પછી 4 મુખ્ય ધામોની યાત્રામાં કયા કયા આવે? તો કે બદ્રીનાથ, રામેશ્વરમ, દ્વારકા અને જગન્નાથપુરી. આ પવિત્ર તીર્થસ્થાનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 51 શક્તિપીઠો અને જમ્મુ કાશ્મીરમાં આવેલા અમરનાથ તથા વૈષ્ણોદેવીની યાત્રા પણ ખૂબ જ મહત્વની મનાય છે. ગુજરાતમાં ગિરનાર એની જે લીલી પરિક્રમા કરવામાં આવે છે તે, શેત્રુંજય અને નર્મદાની પરિક્રમા પવિત્ર ગણાય છે. દર વર્ષે ઘણા ભાવિકો આ પરિક્રમા કરી ધન્યતા પણ અનુભવે છે. આમ ભારતના લોકો તીર્થો, પવિત્ર સ્થળો, પર્વતો અને નદીઓની યાત્રાએ જાય છે. આથી કહી શકાય કે પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. પછી જંગલ વિનાશના કારણો. તો કે જંગલનો સૌથી વધારે વિનાશ આપણે માનવીઓ કરીએ છીએ. તો જોઈએ, એક તો વસ્તી વધારો, પછી ઉદ્યોગોને શહેરના રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ એ જંગલ વિનાશનું કારણ. શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, નવી વસાહતોને રહેઠાણનું સ્થાપન, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, રેલવે, સડકો, હવાઈ મથકોનું નિર્માણ. બરાબર છે. પછી આગળ ઇમારતોને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિની ખેતી, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક, આ ઉપરાંત દાવાનળ પણ જંગલ વિનાશનું કારણ છે. અભયારણ્ય એટલે શું? કે ભાઈ જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારને અભયારણ્ય કહે છે. તેમાં વન્યજીવ સૃષ્ટિ અને પર્યાવરણ બંનેનું રક્ષણ કરવામાં આવે છે. અહીં વૃક્ષ છેદન પર કડક નિયંત્રણો અને પ્રાણીઓના શિકાર પર પ્રતિબંધ હોય છે. ખનિજ એટલે શું? તો કે પૃથ્વીના ખડકોમાં અનંતકાળથી ચાલતી ભૂવૈજ્ઞાનિક અને નિરંદ્રિય પ્રક્રિયાને કારણે રચાયેલા ચોક્કસ અણુબંધારણ અને રાસાયણિક ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. આમ કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થોને ખનિજ કહેવામાં આવે છે. લોખંડ, મેંગેનીઝ, તાંબુ, ચાંદી વગેરે ખનિજો ઘન સ્વરૂપમાં, પારો, પેટ્રોલિયમ વગેરે ખનિજો પ્રવાહી સ્વરૂપમાં અને કુદરતી વાયુ આ ખનિજ છે એ વાયુ સ્વરૂપમાં જોવા મળે છે. પૃથ્વીના પેટાળમાંથી કયા પ્રકારના ખનિજો મળશે તેનો આધાર પૃથ્વીના પોપડાની રચના ઉપર થાય છે. કેવી રીતે? તો ભાઈ લોખંડ, તાંબુ, જસત, સોનું, ચાંદી વગેરે ખનિજો આગ્નેય ખડકોમાંથી મળે. કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે ખનિજો પ્રસ્તર ખડકમાંથી મળે. પછી સ્ટ્રેટ, આરસપહાણ, હીરા વગેરે ખનિજો રૂપાંતરિત ખડકોમાંથી મળે છે. પછી એક્સ્ટ્રા ક્વેશ્ચન કે માનવીને ખનિજ સંસાધન સાથે ગાઢ અને જૂનો સંબંધ કઈ રીતે છે? તો જોઈએ, આજથી 5 લાખ વર્ષ પહેલાના આદિમાનવ પણ પથ્થરમાંથી બનાવેલા સાધનોનો ઉપયોગ કરતા હતા. ત્યારથી આજ સુધી માનવીએ પોતાનું જીવન ખનિજો સાથે ખૂબ જ ઓતપ્રોત કરી દીધું છે. નાની ટાંકણીથી માંડી અને મોટા કદાવર યંત્રો હોય એનો અવકાશ અને અવકાશયાનો, આ બધી જ વસ્તુ ખનિજોમાંથી બને છે. અને સાંસ્કૃતિક વિકાસમાં ખનિજનો ફાળો કેવો છે? તો કે અદ્વિતીય છે. ખનિજોના પ્રતાપે માનવ સંસ્કૃતિના કેટલાક મહત્વના તબક્કાઓ પાષાણ યુગ, તામ્ર યુગ, કાંસ્ય યુગ અને લોહ યુગના નામે ઓળખાય છે. આજનો યુગ પણ ખનિજ યુગ છે. આ માનવી અને ખનિજ સંસાધનોનો જૂનો અને ગાઢ સંબંધ છે. પછી ખનિજોના વર્ગીકરણ વિશે લખો. તો અહીંયા જો ખનિજોનું વર્ગીકરણ છે, પેલું છે ધાતુમય ખનિજ, અધાતુમય ખનિજ અને સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવામાં આવતા ખનિજો. ધાતુમય ખનિજના ચાર પ્રકાર પડે: કિંમતી ધાતુમય, હલકી ધાતુમય, સામાન્ય ઉપયોગમાં લેવાતા અને મિશ્ર ધાતુ રૂપે. અધાતુમયની અંદર ચૂનાનો પથ્થર, ચોક, એબેસ્ટોટ, અબરખ, ફ્લોસ્પાર, જીપ્સમ, સલ્ફર અને હીરા. સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવામાં આવતા કોલસો, ખનિજ તેલ, કુદરત વાયુ, યુરેનિયમ, થોરિયમ. હવે આમાં કિંમતીમાં ધાતુમયમાં સોનું, ચાંદી, પ્લેટિનિયમ. હલકી ધાતુમયમાં magnesium, bauxite, titanium, titanium.
સામાન્યમાં તો લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ આ બધા સામાન્ય ધાતુમય ખનિજો છે. પછી પારિભાષિક શબ્દનો અર્થ આપો. પેલું છે ખનિજ અને બીજું છે બોક્સાઇટ. તો કે પૃથ્વીના ખડકમાં અનંત કાળથી ચાલતી ભૂવૈજ્ઞાનિક ક્રિયા અને નિરિન્દ્રિય પ્રક્રિયાને કારણે રચાયેલા ચોક્કસ અણુ બંધારણ અને રાસાયણિક ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થને આપણે ખનિજ કહીએ છીએ. બોક્સાઇટ. બોક્સાઇટ ખનિજ સૌપ્રથમ ફ્રાન્સના લેસ બાક્સ નામના વિસ્તારમાંથી મળી આવ્યું હતું, તેથી તેને બોક્સાઇટ કહેવામાં આવે છે. શણ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે? તો આંતરરાષ્ટ્રીય અને દેશના બજારમાં શણની ચીજવસ્તુઓની માંગ ઘટી રહી છે. તેની જગ્યાએ વપરાતી કૃત્રિમ વસ્તુઓનું પ્રમાણ વધુ ટકાઉ અને ચડિયાતી છે, તેથી આ વસ્તુ સ્પર્ધા વધી રહી છે. બીજી તરફ શણ અને તેની વસ્તુનું ઉત્પાદન ખર્ચ વધતું જાય છે. ભારતનો શણ ઉદ્યોગ આ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. મને ઓળખો, સનરાઈઝ ઇન્ડસ્ટ્રી અને પૂર્વનું માન્ચેસ્ટર. તો કે સનરાઈઝ ઇન્ડસ્ટ્રી, પ્લાસ્ટિક ઉદ્યોગને અંગ્રેજીમાં સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહે છે. પછી પૂર્વનું માન્ચેસ્ટર એટલે કે માન્ચેસ્ટર શહેર પૃથ્વીના ગોળાર્ધમાં પશ્ચિમે આવેલા ગ્રેટ બ્રિટન દેશમાં આવેલું છે. તે સુતરાઉ કાપડ ઉદ્યોગ માટે વિશ્વમાં પ્રસિદ્ધ છે. એ જ રીતે પૃથ્વીના પૂર્વ ગોળાર્ધમાં આવેલું ભારતનું આપણું અમદાવાદ શહેર પણ સુતરાઉ કાપડ ઉદ્યોગના માટે પ્રખ્યાત છે. આથી અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર કહે છે. પશ્ચિમ બંગાળના પ્રવાસ દરમિયાન તે લોકોને ઘરમાં શણના પગ લૂછણિયા, સૂતળી, કંતાન, કોથળાનો વપરાશ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળ્યો હશે. આવું કેમ? તો કે પશ્ચિમ બંગાળના પ્રવાસ દરમિયાન તે લોકોને ઘરમાં શણના પગ લૂછણિયા, સૂત્રી, કંતાનના કોથળાનો વપરાશ વધારે પ્રમાણમાં જોવા મળ્યો, કારણ કે શણ ઉત્પાદક ક્ષેત્રની તે નજીક આવેલો છે. સસ્તા જળ પરિવહનની ત્યાં સુવિધા છે. શણને સંસાધિત કરવા માટે પૂરતું પાણી છે. સસ્તો માનવ શ્રમ છે કે બેંકો અને વિમાનોની સગવડો છે. ઉત્પાદનની નિકાસ માટે બંદરોની સગવડને લીધે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ વધારે વિકસ્યો છે. શણને સંસાધિત કરવા માટે પુષ્કળ પાણીની જરૂર પડે, તેથી મોટા ભાગની શણની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે. પછી સિમેન્ટ બનાવવા માટે કયા કાચા માલની જરૂર પડે? તો ચૂનાનો પથ્થર, કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી વગેરે કાચા માલની જરૂર છે એ પડે છે. પછી લઘુમતી કલ્યાણ વિકાસ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ કરવામાં આવેલી છે? તો કે લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓ નીચે પ્રમાણે છે. ભારતના બંધારણ દેશની બધી જ લઘુમતીઓ અને બહુમતીઓના જેટલા અને જેવા હકોનો સમાન ધોરણે ભોગવવાનો અધિકાર આપ્યો છે. લઘુમતીઓના અધિકારો, હિતો, કલ્યાણ અને વિકાસ માટે ભારત સરકારે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી છે. આ ઉપરાંત ભારતમાં ખાસ કરીને મુસ્લિમ લઘુમતી માટે સરકારે મુસ્લિમ પર્સનલ લો બનાવ્યો છે. એ કાયદા દ્વારા સરકાર મુસ્લિમ કોમના હિતોનું રક્ષણ કરે છે. ધાર્મિક સ્વતંત્રતાનો મૂળ હક મુખ્યત્વે ધાર્મિક લઘુમતીઓને ખાતરી અપાવે છે કે તેઓ પોતાના ધર્મના પ્રચાર, પ્રસાર અને પ્રોત્સાહન માટે પ્રયત્ન કરવા માટે સ્વતંત્ર છે. કાયદો બળપૂર્વક કરેલા ધર્માંતરણને માન્યમાં રાખતો નથી. સરકારી આર્થિક સહાય લેતી કોઈ પણ શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાતું નથી. તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવા તેમજ તેની દેખરેખ રાખવાનો અધિકાર ધરાવે છે. પછી સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું સંરક્ષણ કરી શકે. લઘુમતીઓને ધર્મ, વંશ, જાતિ, રંગ કે ભાષાને આધારે સરકારી સહાય મેળવવામાં કોઈ પણ સંસ્થામાં પ્રવેશતા અટકાવી શકાશે નહીં. સમાજના બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવા અને તેનો વિકાસ કરવા તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓનું તેમનું સંચાલન કરવાનો અધિકાર છે. આતંકવાદ અને બળવાખોરી વચ્ચેનો તફાવત. તો આતંકવાદ વૈશ્વિક સમસ્યા છે, બળવાખોરી જે તે રાષ્ટ્રની સમસ્યા છે. તે આંતરરાષ્ટ્રીય વિસ્તાર ધરાવતે પોતાના અથવા તો અન્ય દેશની વિરુદ્ધ હોય. તે પોતાનો સરકાર વિરુદ્ધ એક પ્રાદેશિક સ્તરે વિકસેલી હોય. આતંકવાદને સ્થાનિક પ્રજાનો સહકાર મળે કે ન પણ મળે, પણ બળવાખોરીને સ્થાનિક લોકોના સહકારથી ચાલે છે. પછી આતંકવાદથી પ્રભાવિત રાષ્ટ્રોનો વિકાસ અટકી જાય, બળવાખોરીથી પ્રભાવિત રાજ્ય કે પ્રદેશનો વિકાસ અટકી જાય છે. આતંકવાદ છે તે સાંપ્રદાયિક હિંસા કે ધૃણા ફેલાવીને સમાજને વિભાજિત કરે છે. બળવાખોરી સંગઠન લોકોને ડરાવી, ધમકાવી, હત્યાનો આશરો લઈ ભયનું વાતાવરણ છે તે ઊભું કરે છે. ત્યારબાદ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ કોને કહેવામાં આવે છે? તો જોઈએ કે ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓની કોઈ વ્યાખ્યા આપવામાં આવી નથી. જે તે રાજ્યના રાજ્યપાલની સલાહથી દેશના રાષ્ટ્રપ્રમુખના આદેશ દ્વારા આ બંને જાતિઓના ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે ક્યાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જોઈએ કે બંધારણની કલમ 341માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિમાં સામેલ અનુસૂચિત જાતિઓ કહેવામાં આવે છે અને 342માં જણાવ્યા અનુસૂચિમાં સમાવિષ્ટ જાતિઓને અનુસૂચિત જનજાતિઓ કહેવામાં આવે છે. અને મોટા ભાગે દુર્ગમ જંગલો કે પહાડી પ્રદેશમાં રહેતી, સામાન્ય સમાજથી અલગ રહેતી, સામાજિક જીવન અને આગવી સંસ્કૃતિ ધરાવતી તેમજ આર્થિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓની અનુસૂચિમાં સામેલ કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સરસ મજાનું તમારું પ્રશ્નપત્ર 6 ના સેક્શન બી નું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ના અપડેટ મેળવવા માટે કે કયો વિડીયો ક્યારે આવશે તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. બરાબર છે? તો મળીએ છીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.